કેમેરામાં જોઈ છે. તો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ ગુડ મોર્નિંગ?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, અમારા ન્યૂ વ્લોગમાં તમારું સ્વાગત છે અને તમારા બધાનો દિવસ શુભ રહે. તો ગુડ મોર્નિંગ, જય માતાજી. નહીં કેમ? તો ગાઈઝ, પ્રિયાને અમે ત્યાં ગુડ મોર્નિંગ કહીએ છીએ. Good morning.
યા પ્રિયા કે good morning.
Good morning. તો ગાઈઝ છે ને પ્રિયા, અશોક ને અમે અમારા ચારા તરફથી અને અમારા સહપરિવાર તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી, રાધે રાધે. તો અશા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ, અશોક આવી ગયો. તો મંગુ, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો ગાઈઝ છે ને સવાર સવારમાં અમારે બધા કોમે લાગી ગયા છે. તો ગાઈઝ, જો અમુક વાસણ ગહાય છે અને પેલમાં જો અભ્યાસ આમ કચરો વળાય. Guys, Usha, good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈઝ, અમારા સર SC Thakor family તરફથી ગુડ મોર્નિંગ, જય માતાજી. અને જો ગાઈઝ, આમાં તો બધું ઘરનું કામકાજ ચાલુ થઈ ગયું વહેલા વહેલા. તો ગાઈઝ, જો અમારા ગામડાનું વાતાવરણ કેટલું મસ્ત લાગે છે વહેલા વહેલા. ગાઈઝ, આમ છે ને કેમીને વાંધો નહીં. કેમી ક્યાં કરે?
હા, વાણ ગઈ, શું કરો તમે?
વાહન ગવા. હમ તો ગાઈઝ, વહેલા વહેલા હોય તો વાહન ગવાનું ચાલુ કરી દીધું ઠંડીનું.
પ્રિયા જઈ જોઈ રહી છું.
હમ
પ્રિયા, હું જોઈ રહી છું.
તો ગાઈઝ, જો અમારે પ્રિયા આમાં જોઈ રહી છે, પ્રિયા જોઈ રહી છે. તો ગાઈઝ, કેમીને બસ એ સાઈડ વાહન કરે છે, અમારે પ્રિયા છે ને એમાં જોઈ રહી છે.
ફોન
તો ગાઈઝ છે ને વહેલા વહેલા અમારથી ઘઉંવાળા ખેતરમાં આવી ગયા. તો ગાઈઝ, અમે ઘવે આવી ગયા છીએ, મોન પ્રિયા બે ત્રણ. તો ગાઈઝ છે ને ઘરે આવીને તો જોઈએ છીએ. તો ગાઈઝ, જો અમે આમાં ચોળી વાવી છે. જો ચોળી, જો આમાં ચોળી વાવી છે, આમાં ચોળી વાવી છે. અને આમાં અમારે ઘઉં, જો અમારા ઘઉં ખેતર કેવું મસ્ત લાગે છે. તો ગાઈઝ છે ને વહેલા વહેલા અમે ઘવે આવી ગયા હતા. પ્રિયાને બે જણા જોવા માટે અમે આવ્યા નતા ને, તે કીધું ઘઉં જોઈએ. તે ઘઉં તો મસ્ત ઉગીને તૈયાર થઈ ગયા. જો પાળીઓ બાળીઓ ઢંકાઈ ગયો. તો ગાઈઝ છે ને આમ પીવા માટે આવી ગયા છે. તો ગાઈઝ છે ને આમાં કેમ કરે કેમી?
કશું નહીં, સમય માથું બાથું આવ્યું.
હમ તો ગાઈઝ, આમાં પ્રિયા બે રહે છે ને આમાં કેમી ઊભી રહે છે. અને ગાઈઝ, આપણે કઈ જગ્યાએ કેમી બતાવીએ? આપણે કઈ જગ્યાએ બે રહી કેમી બતાવજી ગાઈઝ.
એને રાગે ફૂટવા
તો ગાઈઝ, આપણે તો છે ને ગોળિયાની અંદર બે રહે છે, અશોકની બે ને છે. મજા આવે ને? હા. તો ગાઈઝ, જો આમાં
પરમદાળ પિયા બે બેઠા હતા અને આ દર્શન બે બેઠા છે.
અમારા અશોકને બે. તો ગાઈઝ છે ને અમારે તો મજા આવી જાય એવું વાતાવરણ છે. તો જો જો મસ્ત ગોળી બધી પ્રિયા માટે, પણ અમે બધાને મજા આવે.
પ્રિયા પેલી જાય. પ્રિયા, પ્રિયા,
બે દાય કે જાય
એ પ્રિયા, એ પ્રિયા,
બધા બે હતા તોય રહી ગયું, ફિટ થઈ ગયું તોય.
આવતી આવતી.
તો ગાઈઝ, જો અમારે તો કુકડા કુકડા તમે આવી ગયા લાલા.
કુકડી આવી.
હા, પ્રિયન બેન ઘરે ઘરે આવી છે, લાઈન કરી દે તમે તો કરી
હા,
જે પકડજે.
પ્રિયા પકડવા દોડા.
તો ગાઈસ, જો પ્રિયા છે ને કુકડીને પકડવા દોડે.
એ ના પકડવા દે, પકડવા થાય એટલે ઉડી જા જાય પ્રિયા.
તો ગાઈસ, કેવી મજા આવે ગામડાની મોજ. તો ગાઈસ, આજ તો પૂનમ થઈ, તો બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર, જય રામાધણી.
લે કોણ એ કોણ એ કોણ
એક ના ભોય પડી, આ ભોય પડી પણ તૂટી છે. તો ગાઈસ છે ને મજા આવી ગઈ. તો અમારો બ્લોગ જોવાનું પણ તમને મજા આવશે, તો અમારા વિડીયોને સપોર્ટ કરજો. તો ચલો ગાઈસ,
પ્રિયા હે તા ગોળામાં બે ગયા પ્રિયા. અશ્વંત તા પપ્પા બે બે ગયા ગોળિયા હે. એ હોય કુકરી પાછળ પાછળ ફરે. હા પ્રિયા અહીં પી દે ઘરમાં અને એકડી એકડી તું નહીં પકડી એકલા દે, ના પકડી એકલે.
બંધ કર, હું જોઈ લઉં કેવો ઉતારીશ.
કે પેલા કે કેવું લાગે.
તો ગાઈસ છે ને અમિતામાં ઊભી રહીશ. તો ગાઈસ, આમાં તો દાળ ભાત બનાવ્યા હતા, દાળ અને ભાત. તો ગાઈસ, આમાં દાળ છે અને આમાં ભાત છે, દાળ ભાત. ચલો ગાઈસ, જમવા દઈ ગયા. દાળ ભાત બનાવ્યા છે, ચલો જમી લઈએ. ફર્સ્ટ ક્લાસ દાળ ભાત બનાવ્યા. ચલો ગાઈસ, જમી લઈએ. તો ફાઇનલી ગાઈસ છે ને અમે વડનગર જવા માટે નીકળી ગયા છીએ. આજ તો બાઇક લઈને મેળ નહીં આવ્યો, નહીં કે અમે આજ બાઇક લઈને જવાનો મેળ આવ્યો નથી, કારણ કે છે ને બાઇક બગડ્યું છે એટલા માટે.
રિક્ષા કરવાની છે.
તો બાઇકને સર્વિસમાં મેળવા જવાનું છે, ભાઈ લઈને સર્વિસમાં જશે અને આપણે જઈએ છીએ હેઠતા વડનગર, એટલે ગામ સુધી જવાનું અને પછી પછી રિક્ષામાં બેસી જવાનું. તો જો ગાઈસ, કેમીને આ સાઈડ આવે, આ સાઈડ આવું. તો ગાઈસ, જો આ સાઈડ કેમીને આવું છે, ચાલતો ચાલતો. પ્રિયારી હોણી નહીં આ ડાળું. તો ગાઈસ છે ને પ્રિયારી હોણી છે. તો ચલો વડનગર જઈને મળીએ. તો ફાઇનલી ગાઈઝ, અમે રેલવે સ્ટેશન આવી ગયા છીએ. રેલવે સ્ટેશન છે ને વડનગર બજારમાં આવી ગયા. તો ગાઈઝ, જો આમાં ખેમીને હેડ આવું છે, આ સાઈડ ખેમીને આવું. તો ગાઈઝ, જો બજાર વડનગરનું. તો ગાઈઝ છે ને અમારે વડનગરનું બસ સ્ટેશન જવાનો રસ્તો. હેડો. તો ગાઈઝ, ફાઇનલી અમે બજારમાં આવી ગયા છીએ. બજારમાં એક કોમથી જવાનું છે, ત્યાં જઈને તમને વિડીયો બતાવીએ. તો ગાઈઝ, જો અમારું વડનગર બજાર.
ગાઈસ, જો અમે વડનગર બસ સ્ટેશનમાં આવી ગયા. કેમીને આમ કરો કેમી
કોઈ નહીં, કોઈ હેડી હેડી
હેડે નહીં થાય આજ રોજ બાઈકો ફરતા એટલે. તો ગાઈસ, જો આમાં બસ સ્ટેશન અમારે વડનગરનું. તો ગાઈસ, ચલો અમે ગેસ ગેસવાળાને ત્યાં જઈએ, તો જઈને ડોક્યુમેન્ટ લઈ જઈએ. તો ચલો, તો ગાઈસ છે ને ગેસનું કેવાયસી કરીને આવી ગયા અને આમાં કેમીને ઊભો રહ્યા છે. દુશાંત બધો જો આમાં કેમી ઊભી રહી છે, આમાં દિશા ઊભી રહી છે, રિયાન હું. તો ગાઈસ, જો છે ને આ કાકો ચા પીવું છે એકલા એકલા. <laughs> નહીં કેમી, કાકો ચા પીવું છે ને? કઈ જો હા એવું છે. તો ગાઈસ, કાકો એકલા એકલા ચા પીવું છે. તો ફાઇનલી ગાઈસ છે ને અમે ઘરે આવીને હજી અમે વિડીયો બનાવીએ છીએ. તો ગાઈસ છે ને અશોક ને મમ્મી બધા ઊંઘી રહ્યા છે ને. કેમ ક્યાં કરે? થાક લાગ્યો? વડનગર જઈને આવીને થાક લાગ્યો. અને અશોક તો ઘેર હતો નહીં કઈ છે.
ઘેરનું શું આમ જતું
ત્યાં શું ગયો તો? શાળામાં જતો, શાળામાં જતો ગાઈસ. તો ગાઈસ, જો છે ને ઘરે આવી ગયો, હું તો જમવા જતી હતી, ઘરે આવી ગયો.
ત્યાં તો જોવું કે મેલવા
આમાં છે ને કાકાનો ફોન આવ્યો, વાતો કરું.
તે ઘેરા પેલા ગાડો વાળતા પણ આપણા મોટિયાર વારે છે ગાડો.
આમાં અશોક બે રહ્યો છે. આમાં અશોક મરચું ખાય છે.
અત્યારે પાડો આખું તો દોરી જ નહીં જાય છે.
અશોક, અશોક મરચું ખાય છે.
હું યાદ
હમ તો ગાઈસ, આમાં કેમ જમવા બેઠી? શું બનાવે કેમી?
દાળ ભાત
તૈયારી મૂકો.
હા,
એ કાકા
શું બનાવી?
કોઈ હાલશે બાપા, હું આવું કહેજો.
દાળ ભાત બનાવે.
મારે એકલાને જ આવવું છે.
તો ગાઈસ, જો કેમ જમવા બેઠી.
હા, શું કહું છું પપ્પા?
તો ગાઈઝ, અમારો વિડીયો જોવા બદલ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. તો ગાઈઝ, અમારો વ્લોગ અહીંયા આગળ અમે પૂરો કરીએ છીએ. તો જય, તો ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ચલો ખેમી, ગુડ નાઇટ.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈઝ, ગુડ નાઇટ. ચલો મળશું કાલ નવા વ્લોગમાં, વ્લોગ નંબર સાતમાં મળશું ગાઈઝ. Good night.